નવસારી શહેરના કાલિયાવાડીથી ગ્રીડ રોડ સુધી સ્ટંટબાજી કરતો યુવાન ઝડપાયો. નવસારી ટ્રાફિક પોલીસે સીસીટીવીના મદદથી ગણતરીના કલાકોમાં સ્ટંટબાજને શોધી કાઢ્યો. યુવાન કબીલપોરમાં રહેતો રવિશંકર ગુપ્તા હોવાનો ખુલાસો થયો છે. યુવાન વિજલપોર દૂધની ડિલિવરી કરી પોતાના ઘરે જતી વખતે ચાલુ મોપેડ સ્ટન્ટ કર્યો હતો, જે મામલે તેના વિરુદ્ધ એમવી એક્ટ સહિત અન્ય કલમો લગાવી ધરપકડ કરી છે. યુવાન પાસે લાયસન્સ ન હોવા છતાં પણ બેફામ રીતે બેદરકારીથી વાહન હાંકી રહ્યો હતો. Report by Sunil Baradiya, Navsari.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.